Hello guys, good morning, welcome back to another vlog. સવારના પોણા નવ વાગ્યા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. આજે બનાવી છે ભાખરી નાસ્તામાં અને પિયુષ માટે ટિફિન રેડી થઈ ગયું છે અને મારે આજે જવાનું છે બપોરે જમવા. રેડીમેડ ભજીયા અને પૂરી, ખબર નહીં શું બનાવવાના હોય, પણ જસ્ટ દૂધપાક પૂરીને એવું હશે તો એવું જમવાનું છે. અને પિયુષને આવું નથી, એવું હાલે નહીં. તમારા પાટલા સાસુએ તમને ઇન્વિટેશન આપ્યું છે તો તમારે જવું જોઈએ જમવા, એમ રિહાવાય નહીં ખોટે ખોટું.
હજી તો કાલે અહીં તો ગયા હતા બેસવા.
દૂર પડી જાય છે ને એટલે જમવાય કે મારે નથી આવવું, મારું ટિફિન લેતું જાઓ. કાંઈ વાંધો નહીં, આપણે તો ઓલવેઝ રેડી જ હોય. દીદીની ઘરે છે ને એક મહેમાન આવવાના છે. આમ તો જો કે થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે બધાને, અમારે જેન્સીબેન આવવાના છે ને મળવા તો જવું જ પડે. અને જનરલી અમારે ઢાંકથી કોઈ બી મહેમાન આવવાનું હોય ને તો કાંઈ નહીં ઘરે જમવાનું હોય ને કે અમારી ઘરે, એવી રીતના કોઈ બી એક ઘરે અરેન્જ કરતા હોય એટલે આખો દિવસ અમને સાથે રહેવા મળે. લાઇટ વહી ગઈ છે ને તો સાવ અંધારે અંધારે નાસ્તો કરવો પડે છે. ભાખરી અડધી ખાઈ લીધી છે પિયુષે. પહોંચી ગયા છીએ અહીંયા જમવા માટે અને આવીને અહીંયા બેને છે ને દૂધપાક બનાવવાનું કામ સોંપ્યું છે. હું અમારી ઘરે એમ કહેતી હતી કે દૂધપાક પૂરીને ભજીયા ને એવું જમવા જવાનું છે, તો સાચું પડ્યું મારું. હું તો એમને ખાલી બોલતી, તો દૂધપાક જ બનાવ્યો છે. તો બેન ભજીયા બનાવવાના છો કે પૂરી કે શું બનાવવાનું?
પૂરી, ખમણ, દાળ ભાત.
પૂરી ને ખમણ ને એવું છે ભાઈ, ભજીયા નથી. તો હાલો એક ખોટું આપણું, બાકી દૂધપાક છે એ સાચું પડ્યું. દૂધપાક બનાવું છું અને મહેમાન હજી આવ્યા નથી. માનસીબેન થોડાક લેટ છે, ધોરાજીની બસ થોડીક મોડી થઈ લાગે છે.
માનસીબેન લેટ હોય નહીં, પણ આજ પહેલી વાર લેટ છે.
ઈ તો સાસરે જાય એટલે એમ જ હોય, નકર બધાને પેલા હોય. સાસરે જાય એટલે ભાઈ ન્યા જવાબદારી થોડીક વધી ન જાય. Just joking. Time જ્યારે જેનો હોય નક્કી કરેલો અને જે કામકાજ હોય એ પ્રમાણે નીકળવાનું હોય, તો એવી રીતના આવતા હશે કદાચ, તો અડધી કલાક કલાકમાં આવી જશે. અને અમારા બેન અહીંયા રેડી થાય છે અને હવે અમે બનાવશું બીજું શાક ને સલાડ ને જે બનાવવાનું છે, દાળ ને એવું બધું. અને ભાત એક બની ગયા છે અને અહીંયા દૂધપાક બને છે. બાકી છોલેનું શાક બનાવવાનું છે, તો એના માટેના ચણા અહીં બફાઈ ગયા છે. બસ તો આવી થોડી થોડી પ્રિપેરેશન થઈ છે ને બાકી બધું બાકી છે.
ધોઈ નાખ્યું ટમાટર. ભાત થઈ ગયા ટમાટર.
હાય
હાય
હાય હાય હાય હાય હાય.
હું તમને તો હજી સરપ્રાઈઝ આપવાનું કહું કે હે ને કાલ ભાવના હાય.
મારો વારો તો આવે.
ઈ કે મારો વારો તો
એટલે મારો વારો તો દેવો પડે ને. બેનુમાં મહેમાન તો ભૂલાઈ જ ગયા. જય શ્રી કૃષ્ણ. તમે તો
તો છો શું બનાવો બે? શું બનાવો છો?
આ દૂધ પાક હલાવવાનું કામ આપ્યું છે, એ મને લાગે હવે બાર બાર વાગ્યા સુધી મારે આયલા રાખશે, વાંધો નહીં આવે.
બાર વાગ્યા બીજું તારે કઈ કરવું નહીં.
હા,
<laughs> એવું જ કરતી હોય, જેની આવે ને સીટી મારવાનું ચાલુ કરી દે.
હવે જાવ જાવ, આજ તો તમે કિચનમાં હો, તમારું ઉપર મારે ને.
અમને નો આવડી ઉંમરે હું સીટી મારે?
અમે ગઈઢા થઈ ગયા હવે.
ઓહ, પાછું ઉભા રહ્યો. વન્સ મોર, વન્સ મોર.
અમે તો ગઈઢા થઈ ગયા ક્યારેક ક્યારેક.
માયનું ને ક્યારેક ક્યારેક નહીં માની લીધું નહીં છે. અને જો હું એને સલાડ સુધારું, હું કેમ ગયું મારું સલાડ? કોણ લઈ ગયું? આવી ગયું ના, આયા આને સુધારું. આ જાય હે પણ આવડા મોટા એ ત્રણ ઊભા હે ને તોય તપેલામાંથી વહી જાય હે.
કોઈ ધ્યાન નથી, વાતુમાંથી નવર્યું નથી થતું નહીં.
ઈ કે બોલી ક્યાં જાય હે, જાય હે, પણ હજી
તું આવું કામ દે માં લાઈ હું મંડું કરવા.
ઈ ક્યાં જાય? હું દેખાવા માંગતા હતા તમે?
લાઈન હમણાં કરી જ નાખી.
વાહ, હા,
બસંતી કહે કે આને બેન તો રોજ ઊભા જ હોય.
પણ એને ખબર હે કે
બસંતી કઈ કહેતી નહીં હો.
બસંતી જો આના લગ્નમાં હું કહેતી હતી ને, આના લગ્ન હતા ઈ રોટલો ખાવા આવી મારા ઘરે.
રોટલો ખાવા એટલે હું ખબર છે બસંતી? શાદી કે બાદ શાદી કે બાદ ખાને પે બુલાતે હે ના વો.
ખાના ખાવા હતા.
અને કે રોટલો ખાવા બસ ખવડાવે પૂરી રસ ને દૂધ પાક.
જો કેટલું કામ કરે હે, ક્યાર ના બનાવે હે.
નખ કેવડા હે?
બીના બેન, તમે શું બનાવ્યું હે આ?
રોટ મોટી નાખીશ ને.
ભાવના બેન, શું કહેવાય?
દૂધ પાક જ બનાવ્યો છે, પણ દૂધ પાક વિથ બાસુંદી થઈ ગઈ છે એટલે.
એટલે જ કહું. મીનાબેન, તમને કેવું લાગે છે?
યસ, અરે ગજબ જ ફિલિંગ આવી રહી છે અત્યારે તો.
તમારા બેનો છે એવું હે?
અત્યારે તો હું ઢાકે આવી ગઈ ને એવું લાગે છે મને.
એવું હોય, હું આવી જાઉં ને એટલે ઓમે ઢા
હા, હમણાં તો ઢાક આપણે ઢાકે અમે હજી તો પહોંચ્યા હોય ત્યાં તમે પાછા અહીં પહોંચી ગયા હોય, પાછા અમે ઢાકે પહોંચી જાય ને એવું આપણે હમણાં તો જર્ની હમણાં ચાલુ છે.
એમને પણ હું નહીં બોલવા દે મને, નહીં બોલવા દે.
હા બોલો બેન, શું છે?
એમ કહું, હું આવી જાઉં એટલે આખું ઢાંક આવી ગયું માને.
એટલે આખું ઢાક અમારે આવી ગયું. હા, તું આવી જાય ને એટલે ગજબ જ ફિલિંગ આવી રહી છે અત્યારે તો મને. પણ તું રોકાવાની નથી ને, હા, એના માટે અત્યારથી મને દુખાઈ થાય છે થોડું.
એ એવું તો એમ માનો કે હું મહિનો દિવસ રોકાણીનો વાત છેલ્લો દિવસ છે.
એમ કેમ માની લેવું? મારો દૂધ પાક બની ગયો છે અને ઓલમોસ્ટ રસોઈ બની ગઈ છે, થોડું ઘણું બાકી છે,
સોરી, માઇક લઈ લો, ઉભા રહ્યો, માઇક લઈ લો નીચે.
થોડું ઘણું બાકી છે, તો હમણાં અહીં જલ્દી જલ્દી પૂરું કરી લેશો અને પછી અમે બધા વાતો કરશો.
જસ હા, એ ભાવના બેન, હાલો ને ભાઈ, હવે તમે બહુ કરી.
હા,
હાલ હવે, હાલ, તારી રાહ જોઉં છું. તું લીમડો અને મરચી,
સાંભળજો, ઉભા રહ્યો નિરાંતે સાંભળજો.
લીમડો અને મરચી છે ને થોડીક સુધારી રાખજે ખમણ માટે, મોટા મોટા કટકા હો.
તને કહેવાય મરચી એ ભાવલી
હા, હું બોલ.
આમાં નો મુકાય, તપેલું હોય તો દે એમ કહું છું. એ જાય છે હવે ખમણ લેવા માટે.
હમ મીનાબેન ને બહુ ભાવે ને, કીધું કાલો લેતા આવે, બીજું શું.
નહીં, મારા માટે નહીં, આ તો રોટલા વાળા માટે સ્પેશિયલ.
હા, એટલે એના માટે લઈ આવી.
થોડીક બીમાર હું.
અંકિતાબેન એકની કમી હતી તો હવે ઈ અત્યારે આવી ગયા છે, તો એની પૂરી થઈ ગઈ. તું નો આવી ને આમ તને બહુ મિસ કરી છે અત્યારે.
હું તો તમને બહુ થી વધારે મિસ કરું છું, એકલી થઈ ગઈ ને એટલે.
તો કેમ નો આવી તું?
મારા પાર્લરમાં ઓર્ડર હતો ને એટલે.
એવું હતું. અને અમારા અંકિતાબેન કઈ આવ્યા નથી ને બાકી અમે આ બે આવ્યા છે તો અમે
પછી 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 બહુ આવ્યા નથી આવ્યા નથી કરો મને, નકર પછી હું રોવા માંડીશ.
મેરે ખુશી કા ઠિકાના નહીં હે આજ મેં આપણે બેન
સેમ વિડીયોમાં કાંઈ જતું નથી.
માનસી કી ખુશી કા ઠિકાના નહીં હે એમ કહે છે ઈ.
માનસીની તો ખુશીનો ઠેકાણો જ ન હોય ને. માનસી ગઈ એમાં મને ખુશી થાય અહીં અંદર.
જો તો એમ કરીને ખેંચી લે. આ બીજી મારી બેનો છે ને એને ખવડાવી આવું.
રસોઈ અમારે ઓલમોસ્ટ બની ગઈ છે અને હવે બધા ફ્રી થઈને બેસી ગયા છે. અમે જઈ છીએ પર્વને તેડવા માટે. જેન્સી માસી આવે છે પર્વન સરપ્રાઈઝ આપવા સાથે. આમ તો પર્વન ખબર છે તું આવી છો ઈ,
હમ ક્યાં કોઈ સરપ્રાઈઝ રેવા દે અહીંયા કોઈ.
મને નહોતી ખબર પણ પર્વન ખબર હતી.
બે નિકલા ગાડી લે કે નો વર્ષ નહીં હે ને જૂનું હે.
તો ગાડી લે और રસ્તે પે મોડ
सड़क पे एक मोड़ आया, मैं उते दिल छोड़
આયા.
મીના દેના તમાર તમાર ફરારી હું ભાગે હે પણ.
આ રોડ નવો નવો થયો છે ને એટલે ભાગે છે.
હા, દેખાય નહીં.
ચશ્મા નથી પહેર્યા એટલે.
મારા બાજુના ક્લાસમાં.
તારા બાજુના ક્લાસમાં
જોઈ વિડીયો જોવે કેવો આવ્યો
સીધો દોડતો દોડતો આવ્યો છો માંથી.
આંટી, હું તમારો વિડીયો જોઉં છું.
એ વાહ, વિડિયો ઉતારી તો દ્યો.
શું કરે હે પરવા, કઈ સમજાય હે?
બીજાના પાંદડા નો લેવાય છોકરી.
એ આંટી, આ બેન જો તમારે પાંદડા લીએ.
ઈ ઈ આંટી છે ને વ્લોગમાં જોઈએ જ નહીં. મેં કીધું મારે ત્યાંથી મેલ લીધું છે. શું છે તમારું બેયનું?
હાલ પરવો કોઈ આવી આપણે બેન હાલ.
આ વાદળું પડ્યો. વાવ, જાદુ દેખાય નહીં.
હેલો ભાઈ.
હાલો.
આ બે જીજાજી કે માપે જમવાનું.
એમ કહેવાય કે જમજો, હું માપે જમજો.
એ જ અરે માપે નહીં, માપે નહીં, વધારે જમજો એમ કહેવાનું તો ભૂલાઈ ગયું અમુક.
હા,
સાડા પાંચ વાગી ગયા છે અને હવે જાય છીએ અમારી ઘરે. એટલો અવાજ કરે છે ને કઈ સંભળાતું નથી.
આ બે
પર્વ
હાથી હાથી.
હવે જાય છે અમારી ઘરે અને દીદી ને માનસી બે જાય છે બહાર શોપિંગ કરવા માટે. માનસીને તો મેરેજ થઈ ગયા તો શોપિંગ પૂરી નથી થતી. કેટલીક હોય પછી એમ કંઈક લિમિટ હોય શોપિંગની બેન.
હમણાં અમે ભેગા આવી આવીને થાકી ગયા.
જમવા આવજો આવી છે અમારા ઘરે, એટલે ખવડાવશું કીધી કઢીને ખીચડી રોટલા ખવડાવશું પણ.
આવશું આવશું, ગમે એ પણ આવશું.
ગઈઢા માણસોને અમે એવું જોઈએ.
હા, એવું જ હોય આમે.
જે સવારે તમે જ બોલ્યા કે ગઈઢા થઈ ગયા.